હા, બોલો પુઠાભાઈ.
અરે કન્યા, પૈસાનું શું કર્યું?
અરે પુઠાભાઈ, પૈસાનું તો સેટિંગ કરી આલું છું.
ક્યારે પણ?
અરે સાહેબ, અરે પુઠાભાઈ, એક થોડો અઠવાડિયાનો મને યાર વાયદો તો આપો યાર.
વાયદાની ચો વાત કરે તું? કેટલા દાડાથી વાયદા કરે મને?
અરે તોય કહું છું, હજે તમને યાર બે હાથ જોડીને કહું છું કે મને હજી એક અઠવાડિયાનો વાયદો આપો યાર, હું તમને.
અરે એક અઠવાડિયાની ચો વાત કરી, એક કલાકનો વાયદો નહીં, તારો વાયદો પૂરો થઈ ગયો. ગમે તેમ કર, મારા આજના આજ પૈસા જોવું.
મને થોડો એક 4 દાડાનો વિચાર આલો ને યાર, થોડો 4 દાડામાં હું કરી આલું યાર, ગમે તે કરો.
4 દાડાની ચો વાત કરી, 4 કલાક નહીં મળે. મારા આજના આજ પૈસા જોવું તારા ભાઈથી.
અરે યાર, હું તમને યાર ખરેખર બે હાથ જોડું, પણ મને એક 4 દાડા માટે મુદત આલો યાર. હું 4 દાડા ગમે તે કરીને તમને પૈસા કરી આલો યાર.
4 દાડામાં નહીં, જો આજનો દાડો જવા દઉં, કાલ સુધીમાં પૈસા ના પહોંચ્યા મારા જોડે તો સમજી લેજે, મારા બે માણસો આવશે અને તારો અડધાલો કાઢી નાખશે ને તને મારી મારીને પૈસા લઈ જશે. કન્યા, ગમે તે કર, મારા કાલના કાલ પૈસા જોવું.
અરે પુઠાભાઈ, થોડી તો એમ રેમ દ્રષ્ટિ રાખો મારા ઉપર.
અરે રેમ દ્રષ્ટિ બહુ રાખી, ભાઈબંધી બહુ નિભાઈ, હવે કાલના કાલ પૈસા જોવું મારે, ગમે તેમ કરીને પૈસા કરી દેજે. મૂક ફોન, ફોન મૂકી દે.
હા મારા બેટા, આ પુઠાએ તો બહુ ભારે કરી. હવે હાલના હાલ પૈસા માગે, જો પૈસા નહીં આલું તો એના બે માણસો એ તો મારા બેટા શરમ રાખવાના ગોળીઓ મોઠે દઈ દો એવા હે. હવે મારે કોક વિચારવું પડશે. સારું લાય, ઘેર જઈને શાંતિથી વિચારું અને પછી હું કરું એ નક્કી કરું. હું મારું હારું, આ પૂઠાનો ફોન આવ્યો હ અને પૂઠાને કોઈ પણ સમજો કે કોઈ પણ કરીને એને પૈસા તો આપવા પડશે. હારું, પણ આખા ગામમાં આપણી કોઈ ઇજ્જત રહી નહીં. કોઈના ફાયે માગીએ તો કોઈ આપણને રૂપિયો હાલે એવું નહીં. બેંકમાં કોઈ રૂપિયો પડ્યો નહીં અને આપણા પાસે કોઈ બીજું કોઈ બેલેન્સ પડ્યું નહીં, ઘરમાં કોઈ દાગીનો પડ્યો નહીં, નકર કોક કરીને આપો. પણ ખરેખર આ દેવા જેવું તો કોઈ દુઃખ નહીં. હારું, શું કરીએ? તો એ વિચારું હું, કોક આઈડિયા આવે તો કરું થોડું ઘણું. હારું લાય ના, હારું પેલા લેબડા બે ખેતર વચ્ચે શું કે એ બે લેબડા પેલા મણિયા ખબર ના પડે એ રીતે બે પડાવી દઉં અને પૂઠાને હેમ ફેમ કરીને એના 20,000 આપી દઉં. જો 20,000 ના આપી શકું ને તો મારો બેટો પૂઠો ઓમથી મારે એવો હ અને ઓમથી જઉં તો ઓમથી મોત, બે બાજુથી મારા મરો હ. એટલે ગમે તે થાય, આ તો પેલાને ખબર પડે ના. અને બે લેબડા આજે વેપાર કરી નાખું અને બે લેબડાના જે પૈસા આવે ને એ હું પૂઠાને પકડાઈ દઉં. લાય, આ તું ઘેર જવા દે અને સીધો ખેતરમાં પેલા કાપવાવાળા લઈને હેડું.
જો મણીલાલ, આપણે ત્રણ લેબડા પાડવાના છે, એ તમે ત્રણ લેબડા જોઈ લ્યો, પછી તમારી જે મજૂરી થતી હોય મને કયો. બરાબર?
હા, જોઈને કહું તમને.
હા, તમે જોઈ લો પછી મને કયો.
હા હા,
એ મણીલાલ, આ એક, બે અને આ ત્રણ, આ ત્રણ લેબડા તમારે પાડવાના છે, બરાબર?
બરાબર.
કેટલી મજૂરી લેહો?
મજૂરીમાં તો ભાઈ આ મજબૂત લેબરો તો હોય 1200 રૂપિયા મજૂરી છે.
લે ભનલાલ, થોડા સમજીને બોલો ને યાર.
ભાઈ સમજીને જ કીધું હો. હા તો
હા, પણ જો ગમે તે થાય આજ હો સુધીમાં મારા ત્રણ લેબડા પડી જવા જોવું, કારણ કે સાધનવાળો હજુ ભરવા આવવાનો હ, બરાબર? એ ગમે તે થાય આજ હો સુધી પાડી દેવાના, તમને તમારી મજૂરી મળી જશે.
હાર તો હું મારા બે ત્રણ માણસ લાવી અને આજે તમારે પાડી આલું લેબડા.
એ હા.
અરે આ ચિયા હે મારા ખેતરના છેડે આવીને ઉભા રહ્યા છો તે
એ હું પેલા જ ભાઈ
તે ચમ ઓય શું કરવા આયા હો?
આ લેબડા રાખ્યા પારવા.
અરે લેબડા તો છો યાર, એકલા એના બાપના છે, બેના મજી આ શેઢો તો જુઓ તમે, પેલો નંબર મારો, આ નંબર એનો, તે બેના વચ્ચે આ લેબડા હજી અડધો ભાગ હું માગું કે ના માગું?
આ કન્યાભાઈ કીધું તા એટલે આવ્યો હું.
અરે આ લેબડા તો કોઈ તારા બાપના એકલાના થોડા હે, તારા પારવા માણસ બોલાયા હે.
અલ્યા સો તાન તમારા બાપના એકલોના છે.
અરે પણ બેના વચ્ચે હે, જો કે શેઢો જ આ બેના શેઢા વચ્ચે હોય.
અરે બેના વચ્ચે ના, આ મોટો લેબડો તો મારી બાજુ હોય, પેલું નેનું લેબડું તમારું હોય, વચલા બે લેબડા તો મારા હે.
અરે એ તો થળિયું મોટું થયું એટલે બાદ દેખાય, વળી ગયો નહીં દેખાતો વચમાંથી.
અરે વળી ગયો, પણ મોટો મારી બાજુ ઉગ્યો અને ગોમના ચાર મોણા બોલાવો યાર.
અરે પણ એ થળિયું નેતાનું જો કે પણ
અરે જોવાનું બધું જોઈ લીધેલું છે, મેં તો બધું જોયેલું છે.
હું જોયેલું હ. અરે ગોમના ચાર નહીં, આખું ગોમ તું બોલાવીને બતાય, કોઈ એમ કે ને કે તારા એકલાના હે.
અરે આખા ગોમનો નહીં, આ તો તમારા, તો તમે સમજો હો તમારા મનમાં.
હું સમજો તો અરે મારો કદાચ જો ભોડું ફોડી નાખો એમનો મારામાં, હું સમજો?
માર્યા હવે તમે સમજો હો મને, સમજો હો તમે મને.
અરે તમે તો કોઈ તું તો તમે,
અરે તમે તો મને હું સમજો હો, તમે તો મને અરે મને પાડી દો તો મને આજે.
અરે તું હું પાડતો છે?
અરે પાડી દો વાત તો, અરે પાડી દો વાત તો.
અરે હું પાડી તો
અરે તમે હું સમજો હો મને?
અરે પણ અરે તું પણ અરે તું મેળવાની છો માપ અપરા પેલું કહે છે પણ.
અરે તમારે નહીં મેલું આજે, એ નહીં મેલું આજ તો.
અરે પણ તું
અલે એ આ હું મોડ્યું છે આટલી ઉંમરે? હું મોડ્યું છે લે?
અરે આ લેબડા મારા છે ને મને કે મારા છે.
છૂટા પડો. અલ્યા ભાઈ ઉભા રહો, નહીં મૂકો, ઉભા રહો તો.
અરે તમે મૂકી દો આજે યાર.
આવું બધું કરે તો આ ઉંમર સારું લાગે? ઉભા તો પેલાજી.
પણ હું કરું તે હું પણ આ તમારે તમે જુઓ આ લેબડા બેના વચ્ચે હે કઈ ના આગવા હે કયો.
પણ હકીકત હું હોય મને કયો તો ખબર પડે. હું હે ભાઈ?
જુઓ ભાઈ, આ લેબડા તમે જુઓ, ત્રણ લેબડા છે, એમાં આ એક મોટો તો મારો દેખાય છે. હવે પેલા બે લેબડા કે મારા છે, તો કેવી રીતે કરવાનું મારે?
ભાઈ ઓય આવો લેબડા ભાઈ, આવો તમે આવો. તમે આ ખોટા બે જણા બાકડો હો. જો ભાઈ, આ ખેતર પહેલા જીનું,
હા,
હા, આ ખેતર મારું.
આ ખેતર તમારું કોણિયાભાઈ, એટલે લેબડો તમારા બેનો ભાગમાં થયો, બરોબર?
હા,
તો અડધો ભાગ હું માગું કે ના માગું?
એટલે અડધો ભાગ તમે માગો.
તારે પછી હું એ જ કહું તારે, પણ નહીં માનતો.
હવે તમારો જે પ્રોબ્લેમ હોય તમે એના માટે બધું કરો.
આ તો સાચું કહું તમને તો મારા એક ઉઘરાણીયો પથ્થર ફાડી રહ્યો અને આજે હોજે મારે એને રૂપિયા 20,000 ચૂકવવાના છે, બરાબર?
હા કયો. બરોબર.
એટલે મેં વિચાર્યું કે આ પહેલા જઈને ખબર ન પડે અને રાત સુધીમાં આને વેચી મારું તો મારે પેલા ઉઘરાણીનો હિસાબ પૂરો થઈ જાય.
તમારી વાત સાચી, પણ આટલી ઉંમરે આ કાકા હમું કરાય ખોટું કર્યું. તમારી ગામમાં તો કોઈ ઇજ્જત છે નહીં એવું, તમારા ગામમાં કોઈ પૈસા હાલતું નહીં.
ના,
કોઈ લઈને આલ્યા પાછા તો હોય કે તારે.
હા એ વાત એ સાચી, પણ એક કામ કરો, આ લડ્યા વગર એક 20,000 રૂપિયા તમારે પૂઠાભાઈને આલવાના ને?
હા, પૂઠાભાઈ આલવાના.
હા તો 20,000 વધુ મારે ઘેર આવીને લઈ જાઓ અને 2 મહિને મને પાછા આલી દેજો.
હા, તો સૌથી તમારો ઉપકાર.
હા તો વધુ ઘેર આવીને લઈ જાઓ, લડવાનું ના હોય. અને કાકા શાંતિ રાખો, તમારા બેનો ભાગ છે હો.
હા, એ તો કહું, મને અડધા પૈસા તો હું માગું કે ના માગું યાર.
હા કાયદેસર માગો, કાયદેસર તમે માગો.
હા, તાર પછી આપણે તો વ્યવહાર બાર બોલીએ કયો તારે.
ના તમે વ્યવહારિક છો, પણ આ ભાઈની કબુદ્ધિ ઊંચી હે, પેલા પૂઠાને પૈસા આલવાના હે ને.
અરે એને પણ એને લીધા હોય તો હાલવા તો પડે કે જે ધણી તાર પછી.
હવે વ્યવહારમાં લીધા તો આલવા પડે, પણ હવે તારી ગામમાં કોઈ ઇજ્જત નહીં. હવે એક કામ કર, વધુ મારે ઘેર આવીને 20,000 લઈ જજો અને આ લડવા પડવાનું બંધ કરો અને બેનો ભાગ સરખો.
અને એ તો કાલ મારા ખેતરમાં બી પાકવા આવ્યા હોય તો રાતે આવી વાઢી જાય ને પછી બેચી માની નો ઘ્રો ને ના હાલે તો મારે ક્યાં જવાનું તારે પછી?
ના ના તમે હાથા છો કાકા, તમે હાથા હો, પણ એ તો વધારે મારે ઘેર આવીને લઈ જજે.
એ હા,
ભાઈ તમે તો અમને 20,000 હાલવાનું કહી દીધું, પણ મારું હું આટલી ઉંમરે મને આ 75મું વર્ષ ચાલે મારે, અને મને આ ઢહેડાને મારે મારી આબરૂની માફ હાલે એનું હું કયો હડો.
હા હા હવે એનો ન્યાય કરીએ કાકા.
જો
ભાઈ કોનિયાભાઈ, આટલી ઉંમરે વડીલ કહેવાય, આ બધી ભૂલો કરી માફી માગી દો.
હા હા, અરે પેલા ભાઈ મારી ભૂલ થઈ જાય. આ મેં એક મોટી ભૂલ કરી, તમને પૂછ્યા વગર હું લેબડા પાડવા આવ્યો, પણ મારી મજબૂરી હતી એટલે હું લેબડા પાડવા આવ્યો હતો, નકર હું આવું ના કરું, બરાબર? તમે મારી મજબૂરી સમજી જો, બરાબર? અને આજ પછી હું તમને વચન આપું કે આજ પછી આ એક જ ઝાડનીય હું નહીં અડું, તમને પૂછ્યા વગર કશું નહીં કરું.
હા તો એ બરાબર હે, પણ એ રીતે આવું બીજું ફરી કરતા હોય ને તો વિચાર કરજો યાર. અને જો તો આવી રીતે વર્તન ના કરાય ભાઈ.
ના ના તમને
આપણે તો એક ગોમના રહ્યા પેલા રહ્યા અને પછી કોઈક ગોમમાં વાતો થાય ને એ સારું ના લાગે.
હા
ના ના પેલા જ ભાઈ જુઓ, તમે જુઓ, આજ વચન આલું હું તો આજ પછી કદી તમને પૂછ્યા વગર આ શેઠો હું ગોદું નહીં,
હા હા
હા
હા હા, બરાબર, એ વાત એ હા એ વાત વ્યવહારિક.
બરાબર? હા, તમે કહેશો કે ગોદ એટલે હું ગોદે, બાકી હું નહીં અડું. બસ બસ, મને માફ કરી દેજો, બરાબર?
હા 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 હા, માફ કર્યા જો ભાઈ.
મારી આ એક ભૂલ થઈ જાય, હવે આવી ભૂલ નહીં થાય. હા, એ હા હા,
હા, વડીલને સંસ્કાર જુઓ, આ ઉંમરે પણ તમે આવી ગલતી કરી તો એ તમને માફ કર્યા. આ તો વાંધો નહીં, માફી માગી, માણસ માત્ર ભૂલને પાત્ર, કશો વાંધો નહીં.
પાત્ર.
હાર તો કાણિયા, આજે મારા ઘેર આવી 20,000 લઈ જઈએ.
હા હા, ચોક્કસ હો, તમારો ખૂબ ખૂબ આભાર. હારું હારું, દુનિયાભાઈનું સારું થજો અને સારું થજો. આ ઝઘડો થવાનો તે દુનિયાભાઈએ મારું કોમ કાઢી નાખ્યું અને આ તો પેલા પૂઠાભાઈનો ફોન આવે ને એટલે ઈયાની વાત.
એ જ પૂઠોભાઈ જ આયા. હા, બોલો પૂઠાભાઈ.
શું કરી લે કન્યા પૈસાનું?
હા, પૈસાનું થઈ ગયું.
શું થઈ ગયું?
અરે તે તાર પૈસા લેવા આવી જાઓ ને તે તાર.
ચારે?
અરે અત્યારે આવો તોય હાલ ખેતરમાં આવી જાઓ ને, ઘેર હોજે આવો તો ઘેર આવી જાઓ.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ કન્યા, પૈસા આવી ગયા લાગે એટલે આ ચરબી ચડી હે.
તમારા પૈસા, હા, તમારા પૈસા રોકડા આજે આલી જ દેવાના હે. તમારી ભાઈબંધી હવે આપણે રાખવી નહીં ને.
અલ્યા ભાઈ, લીધા હોય ને એ રીતે અલાય. હવે ત્યાં ઝઘડા કરીને પૈસા આલો તો કોક દાડ ફેર જરૂર પડે મોણાની.
ના ના પૂઠાભાઈ, હવે તમારી જરૂર પડે જ નહીં અમારે.
સારું, કશો વાંધો નહીં, હું મોણા મોકલી દઉં, બરોબર? અને હમણાં તમે પૈસા આપી દો.
હા, તે તાર માણસ મોકલી દો, આમ એટ અ ટાઈમ આમ ગણીને આપી દેવા હે.
એ સારું સારું હો ભાઈ.
એ હા.
હા.
તો આ પૂઠાનો ફોન આવ્યો તો કે મારો માણસ પૈસા લેવા આવશે, પણ હજીનો માણસ આવ્યો છે નહીં. હા, હું 20,000 લઈને બેસી રહ્યો હું.
કોણિયાભાઈ,
હા, મેં કોણિયા ભાઈ બોલો.
ઉઠાભાઈનો માણસ છું.
હા, બોલો બોલો, હું કોમાં આવ્યા હતા?
20,000 રૂપિયાનું કીધું હો.
હા પૂઠાભાઈ, 20,000 નું કીધું. લ્યો, હા, તમારા 20,000 પકડો.
પૂરા હે? પૂરા હે 20,000?
હા, 20,000 પૂરા હે, કમ્પ્લીટલી પૂરા હે. ગણવા હોય તો ગણી લ્યો.
ઓકે, વાંધો નહીં. ના ના, વાંધો નહીં, તમે કીધું એટલે આવી ગયું.
એ હારા ને. હા, પૂઠાભાઈને કહી દેજો કે આજથી કોણિયા ભાઈબંધી, કોણિયાભાઈની ભાઈબંધી નહીં હો.
ઓકે, કહી દે એટલું.
હા, સારું થજો ભગવાનનો. ત્યાં દીનાભાઈએ મને વળી 20,000 રૂપિયા આલ્યા અને આ પૂઠાભાઈનો કરંટ વ્યવહાર પતી ગયો. હવે દીનાભાઈનો તો 2 મહિને વાત છે, એટલે 2 મહિને થઈ પડશે.